અમારા હિનો બેન બી ગયા એકચ્યુઅલીમાં. એનો બીક લાગે કે? એનો બીક લાગે કે? તો ભાઈ ફાઇનલી નહીં, લગન ટૂંકમાં કર્યા ને પછી આ ભેહું બાંધવા લાગ્યું પડે. ક્યાં છે થોડી? આ છે સમની જગ્યા, અહીંયા પ્રોગ્રામ ચાલુ છે. આપણે અડદ કાઢવાનું મશીન આવી ગયું છે અહીંયા. એનો કરો છું લગન, તારે મને મંડપ કરવા જવા દેવો કે નથી કરવા જવા દેવો?
અટાણે જાવ નહીં.
મોટરસાઇકલ ક્યાં?
તાર બાપો લઈને આવે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 11:30 જેવો અને આપણે બાજુના ગામમાં છે મંડપ, એટલે હમણાં ટૂંકમાં છે ને હમણાં મંડપ કરવાનો આપણે વીડિયો બધે આવશે. ફરવા જાઓ ને સરખા બેસીશું ને, પણ ઘડીક વાર તો ગોકેરા કરો બ્લોગ હાલે ક્યાંય ના. આ છે ને આખો દી ફોન જો જા, આખો દી ફોન છે, કંઈ ધંધો જ નથી.
લડકી કરીને મહિનથી લઈ જા.
ફોન જોઈ એટલે ગઈ નિહાર ભેગીને કરી દેવી, હોસ્ટેલમાં તગડી મૂકવી.
વગર કીધે નહીં તો જાવું જ.
હા, તમે જવું જો હવે, તારા 100 વર્ષ થઈ ગયા. હાલો તો મંડપમાં જવાનું છે, પણ તમે રૂંઢે જાઓ ને સાંજેમાં મંડપમાં ગયા હતા ને એની ક્લિપ તમને થોડીક જોવા મળશે. એ છે ને વચમાં ટૂંકમાં નાખી દે થોડી ઘણી. ને આપણા વ્લોગ છે ને અત્યારે જ હોય, બોલ. આ ઘરના વ્લોગ કાલ મેં છે ને વ્લોગ મૂક્યો, અત્યારે જ હોય છે, જોઈજો જો. હા, વાહ વાહ વાહ, SK Gujarati vlogs subscribe કરવાનું ભૂલતા નહીં બધા. હાલો તો પહેલાં તમે આ છે ને મંડપ વાળી થોડી ક્લિપ જોઈ લો, જેમાં છે ને હિનોબેનને આપણા સરખામાં બેહાડ્યા હતા, પણ હિનોબેન છે ને બીતા હતા. જોઈ લો પહેલાં આ ક્લિપ.
ચાંદ તને જોવા આંખોમાં શું હૈયામાં પણ પ્રેમ નથી સમા.
મારી છે ને ભાઈ, મારી લાટકી ભત્રી છે ને કોઈ દી સરખામાં નથી બેઠાડી. એના પપ્પા કોઈ દી બેહાય છે ને, કેમ કે એ તો કોઈ દી બેહાય નહીં. પણ મારી દીકરીને ભાઈ હું તો બેહાડું કા. તો અમે અત્યારે છે ને સરખામાં બેઠા, આપણું બાજુનું ગામ kuksvada છે ને ત્યાં મંડપ કરવા આવ્યા. મંડપને મંડપ છે ને વાં છે, જો વાં આ કેવો લાઈટો બને ત્યાં. હું એનું અને હર્ષા છે ને ત્રણ અહીંયા ભેગા બેઠા. હાલો મોજ કરીએ હો ભાઈ. એનું મજા આવે કે બીક લાગે? અમારા એનો બેન બી ગયા એકચ્યુઅલીમાં. એનો બીક લાગે કે? એનો બીક લાગે કે? હા, પકડીને બેહી ગયા, હાવ બી ગઈ બિસાડી, કઈ ન થાય એનું. આ છે સમની જગ્યા, અહીંયા પ્રોગ્રામ ચાલુ છે.
તો ફાઇનલી ત્રીજા દિવસનો સવાર થયો અને પાછો બ્લોગ ચાલુ કર્યો 3 દિવસે, કારણ કે યાર કામ એટલું આવે ને કે હમણાં નવરો જ નથી થતો. તો અત્યારે છે ને ટ્રેક્ટરમાં સવારના પોરમાં ટ્રેક્ટર હાકીને આવ્યો, રોટાવેટર અત્યારે ફ્રી થયો. લખીમાં ક્યાં હતું પાણી કેટલી ભરીને?
આ પાણી નાખો.
મજૂર આવ્યા કે નથી આવ્યા અડદ વાઢવા?
હા, એવા ત્રણ.
કેટલા? લો 3 મજૂરી તો કઈ અડદ વઢાય
તો બોલશે નહીં, બોલશે તો ખબર પડે.
નથી મળતા. મળી જા મળી જા. ના અત્યારમાં છે ને રસોડાની સાફ સફાઈ હાલે કેદીન કરીને મંડપમાં જવાનું છે કે? હા આવું તારે ના નહીં પાડે. એકદમ મંડપમાં જતા તે બેસીએ, એ તમને આ બ્લોગમાં જોવા મળશે, સરખામાં બેસતા એવા. હાલો તો છે ને પહેલાં આપણું અડદ કાઢવાનું નવું મશીન આવ્યું ને પ્રમુખ માનનું, તો એનો આપણે વીડિયો બીજી ચેનલમાં બનાવવા જવાનો છે. બીજી ચેનલ માટે SK Kisan help YouTube channel તમને અહીંયા ડિસ્પ્લે પર છે ને સ્ક્રીનશોટ તમને દેખાતો હોય છે, એ ચેનલમાં પણ તમે આટો માર લેજો. અને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં પણ આટો માર લેજો, SK Gujarati vlogs, એને પણ તમને સ્ક્રીનશોટ અહીંયા જોવા મળતો હોય છે. તો જરાક ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવજો ને બીજી ચેનલ છે એમાં પણ આટો મારતા આવજો. કાં લખીમાં?
હા,
હાલો તો ફટાફટ છે ને અમે એટલા મશીનનો વીડિયો બનાવવા જવાનું છે ને બનાવતા આવીએ ને વ્લોગ અહીંયા થોડો ઘણો બનાવીશું.
હું ઓલું નવું આવ્યું કે?
હા નવું આવ્યું એનું.
હા.
હાલો તો આપણે જઈએ પહેલાં ત્યાં. જો આપણે મશીનની જે વાતો કરતા હતા ને કે આપણે અડદ કાઢવાનું મશીન આવી ગયું છે અહીંયા. એનો વીડિયો તમારે ફૂલ વીડિયો જોવો હોય ને તો આપણી યુટ્યુબ ચેનલ છે ને SK Kisan help, એ ચેનલમાં મળી જાય ને લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જરાક ચેનલમાં આટો મારી લેજો ને એ મશીન કેવું હાલે પણ તમે થોડો ઘણો વ્લોગમાં બતાવી દી. બાકીની ફૂલ તમારી ડિટેલ જોતી હોય ને તો બીજી ચેનલમાં આવી જાય. હાલો તો ફાઇનલ છે ને મશીન ચાલુ થઈ ગયું છે અને આ મશીનની જારી છે ને આપણા ભાઈ અને અમે બધાએ ફિટ કરી હતી. જારી કેવી ફિટ થઈ અમે જોઈએ આકડી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. અને આની ફૂલ વીડિયો જોવો હોય તો તમને કહી જ દીધું કે ચેનલમાં જોતા આવી ગયો SK Kisan હેલ્પમાં. તો ટાઈમ થઈ ગયો છે કેટલા, 4 વાગી ગયા. 4 વાગે ને ભેહું પાઈ અને પવન આજ ઉપડી ગયો ને ભાઈ એકદમ જોરદાર, કારણ કે વરસાદ જેવું થઈ ગયું છે એવું લાગે. જો વડલા હાલે ફૂલ. અને આજે મંડપમાં જવાનો પ્લાન તો છે, પણ અત્યારે ગામમાં જમવાનું છે, કેમ કે એક જગ્યાએ પ્રસાદી છે ને આપણા સગામાં, તો ત્યાં પણ જવાનું છે. હર્ષા અહીંયા ભેહું પાઈ પછી જાય કા ટાંકામાં પાણી ખૂટી ગયું તો લાઇટે નથી.
તો ક્યાં પાણી આવે?
સબસ્ક્રાઈબ કરી લઈ ને. હા હા પાડે કે ના? હા પાડે, કરી લેજો ભાઈ બધા સબસ્ક્રાઈબ. હા પાડી. હાલ તો કઈ જવાનું છે તે પ્રમાણે ગામમાં ક્યાંક જાઉં રખડવા. હા કેટલા વાગે?
5 વાગે.
5 વાગે. તો હાલો 5 વાગે જવાનું છે ભાઈ ગામમાં પ્રસાદીમાં, જમીને પછી કદાચ મંડપમાં જવાનો પ્લાન થાય, વહેલા મોડા પૂગી જાય તો. પણ મંડપમાં જવું પણ ટુ વ્હીલ નહીં થઈ, હાલીને જાય થાય. મોટરસાઇકલો નથી ભાઈ, અમે કંઈક કરવું તો હે નથી. કે ગેસ વાળી છે એમાં કીક નથી લાગતી, ધક્કો મારીને તું ધક્કો મારી દઈ ગઈ, ઉપડી જાય ને પછી બેસી જાય. એ એમાં કીક ફેલ થઈ ગઈ, તું ધક્કો મારી દઈ ગયા, ઉપડી જાય ને પછી બહાર બેસી જજે. હાલ છે તો રેડી.
હાલો ભાઈ, એવું બધું છે યાર. તો થોડું કામ કરીને લેખીમાં છે ને આપણે અડદ વાઢે ને મજૂર ત્યાં ગયા. હાલો તો ઘડીક વાર આપણે આટા ફેરા કરી લઈએ, પછી બ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. જો હજુ તો મેં એમ કીધું કે લખીમાં વાડીએ ગયા, હમણાં આવે પછી ચાલુ. ત્યાં તો હું અહીં ભીગો ને ત્યાં તો લખીમાં આવી ગયા. તો લખીમાં આવે, એ લખીમાં રામ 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 રામ. મેં તો અવાજ ન મમ્મી ઊંચો હાથ કરી દેવાય એટલે આવી ગયો.
ધીમું ધીમું હાલે.
<laughs> ડોહિલા અમે ધીમા ધીમા ચાલતા હોય.
કાંઈ અડદની ગરમી લાગી.
કેવાક ભારી લાગે મમ્મી અડદ વાટવાની.
કાંઈ નહીં, ખાવ ફોરા.
હાવ ફોરા.
કાંઈ ઘટે નહીં.
આ કેટલામાં શું હતું સા મમ્મી અમારા મંડપમાં તાર એમ નહીં મમ્મી, મારા લગ્ન હજી એક ટૂંકમાં એક વરસ છું લગ્ન, તારે મને મંડપ કરવા જવા દેવો કે નથી કરવા જવા દેવો?
સારું સારું. તે હટણ જાવ નહીં.
મોટરસાઇકલ ક્યાં?
તાર બાપો લઈને આવે.
<laughs> બાપા કે તારા બાપા મોટરસાઇકલ લઈને આવે, જા લઈને ભાગી ગયા.
લઈ લે.
હાલો તો પપ્પા આવે ને પછી પેલા ગામમાં જમવા જવાનું છે, પછી જઈએ. કાં લખીમાં કાલ વઢાઈ જા કે
કાલ તો બે ત્રણ જણી વટી 10-12 ચારા વઢી ગયા.
કેટલા ક્યારે વઢાણા? ઓહો, હું હરવા બહુ તો તમારે તો આ કંઈક ખેતરમાં હોય ને, આપણે ખેતર હોય ને કઈ વસ્તુ ગણતરી હોય તો આપણે હું હર ગણતરી હોય.
હા, બરાબર.
આ બધે અડધું વાટી પછી કે ઓહો 7 10 વટાઈ ગયા, એમ ન હાલે.
હા, તે અડધા 12 ચારા નીકળી ગયા. તે તમે આવ્યા હોતા ઘડી ઘડી.
હાલો ભાઈ, અમે પેલા કામમાં તો એકચ્યુઅલી બીજી હતા, અમે બિઝનેસ હાલે અમારો. અમારા દિનેશભાઈ મહેમાન અહીંયા ઘરે આવ્યા હતા. હવે દિનેશભાઈ ઘેર જવાનું. દિનેશભાઈ રોકાઈ જાઓ, મંડપ કરવા જાઓ. હે રોકાઈ જા, રોકાઈ જાઓ, મંડપ કરીને જજો.
આવું પાછો.
<laughs> કોમલબેન, તમે અમારા વ્લોગની વાત જોતી હતી કા કાલ કે આવ્યો નહીં?
હા, હું કોને ક્યાં ગયો હે હું?
વ્લોગ નતો બનાવ્યો, ટાઈમ જ નતો,
હા, શું કરતો હતો?
કામ નતો કરતો, ખેતરમાં ટ્રેક્ટર આપવા જતો ને એટલે નતો મૂક્યો.
હા, બારા જ્યાં બધા વાટ જોતા છે ને, નેવરા બેઠા બેઠા કે.
હા, એકચ્યુઅલીમાં બધાની સોરી ભાઈ, કેમ કે અમે એક બે દીક આવું થવાનું છે કાં કોમલભાઈ, કામ છે એટલે કોઈક દીક વ્લોગ આવી છે ને એકાદું દી નહીં આવે.
હા, ખેતર કોણ તૈયાર કરે?
ખેતર તૈયાર થાય, કેમ કે વરસાદ જેવું થઈ ને પવન તો જો ખાલી.
હા, મારે પીહું બાંધી.
હાલો તો ભેહું બાંધો તમે તમારે, હું ઘડે કાંઈ ઓટી બેહું યાર, માથું દુખે મારું. હવે તો ભાઈ ફાઇનલી નહીં, લગ્ન ટૂંકમાં કર્યા ને પછી આ ભેહું બાંધવા લાગ્યું ઉપર. ક્યાં જા થોડી સૂટ
ક્યાંય નથી, ભીં છોડો.
ભેહું છોડવા જા. કમલબેન ને બે ભેહું છોડે લે, એ તો બીવરાવે. હાલો ભાઈ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. હે કહી દીધો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું. આ અર્થ છે ને ટૂંકમાં પૂરો કરો ને પછી બાય બાય કેમ. હાલો તો આ વ્લોગ કરી દે અહીંયા પૂરો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.